મારું નામ કૌશલગીરી ગોસ્વામી છે. મેં રાજકોટ ફાયર બ્રિગેડમાં છેલ્લા પચીસ વર્ષથી ફરજ બજાવું છું. અત્યારે ગણેશ ઉત્સવનો તહેવાર ચાલે છે, તેના માટે રાજકોટ ફાયર બ્રિગેડ વતી અત્યારે છ હંગામી ફાયર આપણે ગણેશ વિસર્જનના પોઈન્ટ નક્કી કરેલા છે. તો એક છે આજી ડેમ. આજી ડેમમાં ત્રણ જગ્યાએ છે, ખાન નંબર એક, ખાન નંબર બે અથવા ચેકડેમ પાસે. હવે આપણે રાજકોટમાં છ કરેલા છે. એક વાગુદળ પાસે, એક આપણે ન્યારી ડેમ પાસે, પછી આપણે જકરાપીર દરગાહ પાળ પાસે, હનુમાનધારા મંદિર છે જામનગર રોડ ત્યાં. એવા છ જગ્યાએ આપણે વિસર્જનના પોઈન્ટ એવા અત્યારે ફાયર બ્રિગેડે રાખેલા છે. અત્યારે ફાયર બ્રિગેડનો ટોટલ સ્ટાફ હશે બધે થઈને ત્રણસોથી ચારસો જણાનો સ્ટાફ અત્યારે ગણેશ વિસર્જનમાં છે. અને અત્યારે ક્રેન દ્વારા મોટી મૂર્તિ તથા નાની મૂર્તિ બધી વિસર્જન કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછી અહીંથી આજી ડેમની ગણો તો અત્યાર સુધીમાં પાંચસો મૂર્તિ નાની મોટી કરીને વિસર્જન કરી ત્રણેય જગ્યાએ થઈને.
મારું નામ નિલેશભાઈ ખૂટ, રાજકોટ વોર્ડ નંબર સોળ, એસી ફૂટ રોડ ઉપર ગણપતિનો પંડાલ બેહારેલો હતો. છેલ્લા ચાર પાંચ વર્ષથી બેસાડી છે, પણ આ ગણપતિ દાદાને આ વખતે અમે ભાગતા દાગતા સાથે અમે વિસર્જન કરીશું. પણ દાદાનો પ્રેમ અદ્ભુત અમને મળ્યો. લોકોની શ્રદ્ધા, શ્રદ્ધાના વિશ્વાસને અમે દાદાને ભાવ સાથે વિસર્જન કરવા અમે આવ્યા છીએ. આઠ દિવસ અમારી દાદાની અંદર છપ્પન ભોગ ધરાણો, બ્લડ ડોનેશન કેમ્પ થયા. દલિત સમાજના આગેવાન મારી ભાઈ પ્રેમભાઈ છે, રવિભાઈ છે, બધાએ ખૂબ શાંતિથી દાદાની સેવા કરી. કોઈ જાતનું કોઈ નહીં, પણ જેટલું ભગવાનનું મહાત્મ્ય હોય એ અમારી રીતે અમારું થતું હતું. એટલી પૂજા અર્ચના કરી અને દાદાને આટલે બરસ તુમ જલિયાના દાદા પ્રાર્થના કરી અને લોકોની સુખાકારી માટે વરસાદની અંદર, સૌરાષ્ટ્રની અંદર, રાજકોટની અંદર કોઈ દિવસ કાંઈ આફત નથી આવતી. આ સેવા ભાવના સાથે રાજકોટની જનતા ધર્મપ્રેમી, રાજકોટની જનતા એવી છે કે લાગણી ધર્મને પ્રેમને પહેલા માને છે, ધર્મને પહેલા માને છે. એટલે રાજકોટની અંદર કોઈ જાતનું નુકસાન ન થતું. ભગવાનની દયા હોય તો જ થાય, બાકી કાંઈ કોઈનું હાલે નહીં. ભગવાનની દયા હોય તો જ થાય.
મારું નામ હેતલબેન ભાનુશાલી છે. અમે અહીંયા રાજકોટમાં રહેવાસી છીએ, સંત કબીર રોડ ઉપર. અમારે દસ દિવસ ગણપતિ બાપા અમારા ઘરે આવ્યા તો અમને એમ કે અમારા જાણે ઘરમાં રોનક વધી ગઈ ને અમારે આપણે કેમ કોઈક મહેમાન આવે તો આપણે એમ થાય અમારે મહેમાન નહીં, આપણે એમ થાય આપણા ઘરના સદસ્ય જ છે. તો જે આપણા બાર બાર મહિને બાર બાર મહિને આવે છે અને આપણે એમ દસ દિવસ અમારે એવું લાગ્યું કે અમારા ઘરમાં જાણે હવે જાય છે ત્યારે અમારા ઘરની રોનક હાવ વિખરાઈ ગઈ એમ. આપણો ઘરનું સદસ્ય કેમ જાય એમ અમને એમને અમારા ઘરનું સદસ્ય અમારાથી એમ આગું જઈ રહ્યું છે એમ. દસ દિવસ અમારે એવું હતું કે આપણે એમ થાય કે આપણે કેમ છોકરાના ઘરે લગ્ન થાય અથવા તો છોકરાના ઘરે છોકરો આવે ત્યારે આપણે કેવી ખુશી અનુભવ, એવી જ ખુશી અમારે અનુભવ થાય. આવતા વર્ષે તો આપણે એમ થાય કે આનાથી પણ આપણે બેસ્ટ કરીએ એમ.